જય માતાજી, જય મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચૌદ સાત બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. કાલની મિત્રો રવિવારની મિત્રો રજા, ત્યાં સોમવાર મિત્રો આવી ગયા છે. જોઈ લો અત્યારે મિત્રો લાલ હરાજી, લાલ ડુંગળી, લાલ હરાજી મિત્રો જે અત્યારે થાય છે જોઈ લો અહીંયા, અને સફેદ ડુંગળીને મિત્રો અત્યારે થાય છે અહીંયા. તો એકાદો વકલ મિત્રો આજે આપણે સફેદનો પણ તમને બતાવશું એટલે આપણે આઈડિયા આવી જાય શું છે મિત્રો આજના તાજા આજના બજાર ભાવ. મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઈએ. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા લાલ ડુંગળી લાઈવ હરાજી.
બસો ને ચાર રૂપિયા ચાર બોલવું ભાઈ કોઈને. બસો ચાર, બસો ને ચાર રૂપિયા એક બે અઢી વાર પાંચ પાંચ છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર બોલવું ભાઈ બારૈયા બસો તેર ચૌદ.
હલો ગોળદડી સુપર છે. બનાકા લો બનાકા. આ બારો ઠાયવો.
હવે ભાઈ નો લેવું એટલે આગળ નીકળી જવાય કનુભાઈ. પંદર સોળ સત્તર અઢાર સોળ રૂપિયા સોળ ત્રણ વાર આના સોળ મૂકી દઉં.
બસો ને સોળ રૂપિયા,
પચીસ પચીસ હાલો.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બસો ને ત્રેવીસ બોલો ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ત્રણ વાર ભીખુભાઈ ને અમુક
હાલો સાઈઝ વાળું છે તો કલર ફાઈટ. આ બે મૂકો બે.
બસો ને સત્યાવીસ રૂપિયા,
ભાઈ એને હોપી દીધા ઓન.
એકસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલવું ભાઈ કોઈને.
એટલે આ તો સુપર માલ છે, બસો મૂકો સાહેબ.
એકસો પંચ્યાસી બસો બસો રૂપિયા બસો બોલો બસો ભાઈ બસો બસો રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો બસો એક બોલો બસો એક બે ત્રણ ચાર બસો ચાર બોલવું ભાઈ કોઈને ચાર ત્રણ વાર
બોલા મને વેચાણો કલ્પા હાલ. હાલો હારું છે.
બસો ને ચાર રૂપિયા,
એકસો ને પંચ્યાસી એકસો ને એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બોલવું ભાઈ કોઈને બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો
હાલો ભાઈ, આ તો મોટું માલ છે.
બસો એક બે બે ત્રણ ચાર બસો ચાર પાંચ પાંચ રૂપિયા થઈ ગયા. છ બસો છ બોલવું ભાઈ કોઈને સાત સાત રૂપિયા બસો સાત આઠ નવ દસ બસો દસ બોલો.
હાલો હારું છે. હાલો ભાઈ, એ કલ્પા આમાંથી બીજો વકલ છે અહીંયા.
બસો ને દસ રૂપિયા,
એકાવન રૂપિયા. એકસો ચાર રૂપિયા ચાલે બોલવું ભાઈ. બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ હા હા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર. આખી ચાર થેલીનો વહીવટ છે.
હા, બે દિવસે બે બગદાણા મોકલવા.
પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર બોલો એકસો અઠ્યોતેર
સારું છે. હાલો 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 શેઠ.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી
હાલો આગળ હાલો.
એકસો ને ચોર્યાસી રૂપિયા,
હા હા,
બસો ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બે બસો એકાવન, બસો એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો બાવન બોલો, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બસો ને ઓગણસિત્તેર.
એકાવન કરવાની.
બસો ને ઓગણસિત્તેર,
બસો ઓગણસિત્તેર. એકસો
એ મારી છે.
એકસો ને એસી રૂપિયા, એસી બોલવું ભાઈ કોઈને. એકસો એસી, એકસો ને એસી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાવન, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, એક રૂપિયો, ત્રણ વાર ગેલેક્સી. હાલો.
બસો ને એક રૂપિયો,
ભાઈ
બસો એક
ભલે ભાઈ, ખાવા વાળાની છે ભાઈ.
એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો બે પાંચ બસો ને પાંચ પાંચ રૂપિયા બસો છ બસો ને છ છ રૂપિયા બસો છ છ રૂપિયા સાત આઠ નવ દસ દાદા દસ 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 અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
હજી આગું છે. ખાલી ખાલી કરો ભાઈ, હારી જ છે, ગેરંટી વાળી છે ઘરનું.
બસો ને બાવીસ ત્રેવીસ દાદા ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બસ હવે કાળુભાઈ બસો એકત્રીસ ને
બધી ફોટો છે. આમાં લોકી ખાતે ભરાવાની છે. ના ના, કાંઈ ન થાય.
તલવાર હિરેન
ભાઈ ખોટે ખોટો
બસો ને એકત્રીસ રૂપિયા,
દાદાને લેવાની.
બસો ને એકત્રીસ,
મારે ઊભું રહેવું પડે.
બસો ત્રીસ, બસો ત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બસો ને ઓગણચાલીસ બોલો.
હા હા, મૂકો. ચાલી.
ચાલીસ, ચાલીસ, બસો ચાલીસ બોલો, બસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા,
સાહેબ, એક હેઠી જોવી છે, એક હેઠી કાઢ દે તો ભાઈ.
બસો ને એકતાલીસ રૂપિયા,
એક એક એ કિરીટભાઈ, કેટલી છે?
રૂપિયા વધી ગયો સાહેબ,
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ બોલો, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણ વાર અલી રજા.
બસો ને અડતાલીસ રૂપિયા,
બારૈયા બસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ,
તરી તરી તરી
ચાલ પંચ્યાસી વેચું તો ભાઈ.
છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ બોલો, બસો સાઠ, બસો સાઠ રૂપિયા, એક, બે, અઢી વાર.
હારા છે.
હા ભાઈ,
હા, બસો સાઠ, બસો ને સાઠ બોલો, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, બસો ચોસઠ બોલવું ભાઈ પડે.
સુપર માલ છે ભાઈ. હવે પાંચ કરો.
પાસઠ, બસો
હા બસ પંચ્યાસી માં વેચું છું. બોલો બોલા કરો.
પાસઠ રૂપિયા, બસો પાસઠ બોલો, પાસઠ,
હા બોલવા.
લે બોલ હવે તું.
હવે ઘર સુધી ના બોલની થોડી.
છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા બસો સડસઠ બોલો. અડસઠ, ઓગણસિત્તેર, ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો તમારો હાલો હાલો આઠ થેલી મૂકો છે બોલો ઉધડી.
પંચોતેર વર્ષ મોદી હોય ને, મોદી પંચોતેર વર્ષ ઉપર ના હોય કે એને આ બધાને ગંગા ભેગા કરશે.
ચોવીસ ચોવીસ તો સાની મની નો અહીંયા હરાજી કરવી તું કન્યા.
બોલો, મોદી જેવો નિયમ અહીંયા કરવો છે. ઓલા પંચોતેર રાખશું આપણે એટલે આ એક જ જાય એમ.
ઓય ઉયો જાય નો વાંધો નહીં, નકર
વાહ બાપભાઈ, ક્યાં છે?
હાલ ને
બસો અગિયાર, બસો ને અગિયાર, બાર, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, બસો ને છેતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન બોલો, એકાવન, બાવન, ત્રેપન, ત્રણ વાર મહેશ.
બસો બસો ને ત્રેપન
બસો ને ત્રેપન રૂપિયા ભાઈ.
તેરી ચોવીસ.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણ અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને? બસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ બોલવો.
એકત્રીસ.
ત્રણ વાર રિયાન.
બસો ને સોત્રીસ રૂપિયા.
રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને? એકસો પચાસ, એકસો પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પચાસ, છ્યાસી, નેવું, છ્યાસી, એકસો છ્યાસી બોલવો, છ્યાસી. ત્રણ વાર ગેલેક્સી.
એકસો ને છ્યાસી રૂપિયા.
નેવાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરા, ચોરાણું રૂપિયા, એકસો પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ બોલો, બસો ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, આઠ રૂપિયા.
ક્યાં સાહેબ, આ પચીસ.
ત્રણ વાર અપ્સરા.
બસો ને આઠ રૂપિયા.
બસો બસો બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ બોલો.
હાલો ભાઈ, હાલો હાલો.
ઓગણત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ બોલો. ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ ભાઈ કોઈને? બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા.
બસો ને પિસ્તાલીસ રૂપિયા છે ભાઈ. સુપરમાલ બસો ને પિસ્તાલીસ રૂપિયા.
આ એક.
બસો રૂપિયા.
હલો ભાઈ, ત્રણસો થેલી ભાઈ.
એ ભાઈ થોડા હાલે રાખવાની.
બાર એ બધો સનાડો.
એકસો ને એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી એકાશી એકાશી બાર પંચાસી સાસી સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા સબાઈ બસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા બોલભાઈ બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર
અઠ્યાસી. આ આ હેઠે છે એ છે કે અલગ?
એ બાર જ છે ખાલી.
અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર
ઓલી
બીજી ઓલી પ્લાસ્ટિક જ છે.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા સાબાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ
બાર કરી છે. હજી આખું છે હું, તમે બે ધીમે ધીમે વીસ આપો. ચોવીસ છે, મીડિયમ માલ છે. પચીસ કર્યા પણ બસ. સત્યાવીસ કરે, ઓગણત્રીસ, એકત્રીસ કરે, ચોઈસ છે હો, ભાડાનો ફાયદો. પાંત્રીસ, બસો આડત્રીસ છે. છે. ઓગણચાલીસ કરે, અરે આ અઢીસો માં પમદી વેચવાનું એકતાલીસ,
ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બસો બે બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ.
ઊભી કઢી છે, ઊભી ગાડી ત્રણસો થેલી. તેતાલીસ કરે, પિસ્તાલીસ કરી નાખ, સુડતાલીસ કરી નાખ. ના ભાઈ, આપવું નાખ, આવો માલ નહીં મળે. અલ્તાફભાઈ છે ને, પેલા મુન્નાભાઈ, આપી દેવું, આપી દો ભાઈ.